Good morning. Arizona અમેરિકાથી હું રૂથ રમેશ આપ સર્વેને ખ્રિસ્ત ઈસુમાં પ્રેમી સલામ પાઠવીએ છીએ. પરમેશ્વર પિતાનો આભાર માનીએ કે તેમના આશીર્વાદ અને તેમની કૃપાને લઈને આજે આપણને એક આ નવો દિવસ મળ્યો. એ નવા દિવસને માટે અને આજના દિવસે આપણને જે તેમના પવિત્ર વચનો વાંચવાને અને સાંભળવાને મળે તેને માટે પણ આપણે આભાર માનીએ. જો તમને અમારી ચેનલ પસંદ હોય તો પ્લીઝ તેને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે શેર પણ કરો. તમારી કોઈ સલાહ સૂચન કે તમારી સાક્ષી બાબતનો કોઈ વિડીયો જો તમે પ્રસારિત કરવા માગતો હો તો પ્લીઝ તેને અમારી ચેનલ પર અમને મોકલો, અમે તેને પ્રસારિત કરીશું. આજે આપણે બાઇબલ પવિત્ર પુસ્તક, તેનું બીજું પુસ્તક નિર્ગમન અને તેનો 21મો અધ્યાય વાંચવાના છીએ. પ્રભુ પિતાને વિનંતી કરીશું કે પ્રભુ પિતા એ વાંચનને આશીર્વાદિત કરે, એ વાંચન વાંચવાને માટે અને સમજવાને માટે આપણી સહાયતા મદદ કરે. અધ્યાય 21 તેની 1થી 25 કલમો હું એટલે રમેશ વાંચીશું અને 25થી અંત સુધી રૂથબેન વાંચશે. હવે આપણે બાઇબલનું પુસ્તક નિર્ગમન અને તેનો 21મો અધ્યાય તેનું વાંચન કરીશું. અને તારે જે કાનૂનો તેઓની આગળ રજૂ કરવા તે આ છે. જો તું કોઈ હિબ્રુ દાસ ખરીદે તો તે 6 વર્ષ સુધી ચાકરી કરે અને સાતમે વર્ષે તે એમને એમ છૂટી જાય. અને જો તે છડો આવ્યો હોય તો તે છડો છૂટે. જો તે પરણેલો આવ્યો હોય તો તેની સાથે તેની સ્ત્રી પણ છૂટે. અને જો તેના શેઠે તેને સ્ત્રી કરાવી આપી હોય ને જો તેને પેટે તેને પુત્રો કે પુત્રીઓ થયા હોય તો તે સ્ત્રી તથા તેના છોકરા તેના શેઠના થાય ને પેલો એકલો છૂટે. પણ જો તે દાસ સ્પષ્ટ કહે કે હું મારા શેઠને તથા મારી સ્ત્રીને તથા મારા છોકરાને ચાહું છું, મારે તો છૂટવું નથી. તો તેનો શેઠ તેને ન્યાયાધીશોની રૂબરૂ લઈ જાય ને તે તેને દ્વાર પાસે કે બાદશાહ પાસે લાવે, અને તેનો શેઠ તેનો કાન આરથી વીંધે, એટલે કે તે સદાને માટે તેનો દાસ થાય. અને જો કોઈ માણસ પોતાની દીકરીને દાસી થવા સારું વેચે, તો દાસોની પેઠે તે ન છૂટે. જે માણસે તેને રાખી હોય તેને જો તે ન ગમે તો તે તેનું મૂલ્ય લઈને તેને છૂટી થવા દે. પારકા લોકોને ત્યાં તેને વેચવાની સત્તા તેને નથી, કેમ કે તેણે તેની પ્રત્યે ઠગાઈ કરી છે. અને જો તે તેના દીકરાને માટે તેને રાખે, તો તે તેની પ્રત્યે પોતાની પુત્રીઓની પેઠે વર્તે. જો તે બીજીને રાખે, તો તે તેની ખોરાકી પોશાકી તથા લગ્ન હકમાંથી કંઈ કમતી ન કરે. અને જો તે તેની પ્રત્યે એ ત્રણ ફરજો અદા ન કરે, તો તે મફત એટલે વણમૂલ્યે છૂટી જાય. જે કોઈ માણસને મારીને તેનું મોત નિપજાવે તે નિશ્ચય માર્યો જાય. પણ લાગ તાકીને જો કોઈ છુપાઈ રહ્યો ન હોય, પણ તેના હાથમાં દેવ કોઈને સોંપે, તો તેને નાસી જવા સારું એક જગા હું તારે માટે ઠરાવીશ. અને જો કોઈ માણસ જાણી જોઈને પોતાના પડોશી પર ધસી પડીને તેને કપટથી મારી નાખે, તો એવાને મારી વેદી આગળથી પણ કાઢીને મારી નાખવો. અને જે કોઈ પોતાના બાપને કે પોતાની માને મારે તે નિશ્ચય માર્યો જાય. અને જે કોઈ ચોરીથી મનુષ્ય હરણ કરીને તેને વેચે, અથવા જો એ તેના કબજામાં મળી આવે, તો તે નિશ્ચય માર્યો જાય.
અને જે કોઈ પોતાના બાપને કે પોતાની માને શાપ દે તે નિશ્ચય માર્યો જાય. અને જો કોઈ માણસો ટંટો કરતા હોય ને એક જણ બીજાને પથ્થરથી કે મુક્કીથી એવો મારે કે તે મરી જાય નહીં પણ ખાટલે પડે, અને જો તે પાછો ઉઠે ને લાકડીએ ટેકીને હરફર કરી શકે તો તેને મારનાર છૂટી જાય. કેવળ એ તેના વખતની નુકસાની ભરી આપે ને તેને પૂરેપૂરો સાજો કરાવી આપે. અને જો કોઈ પોતાના દાસને કે પોતાની દાસીને લાકડીથી મારીને તેને ઠેર મારી નાખે તો તેને નિશ્ચય શિક્ષા થાય. પણ જો તે એક બે દિવસ જીવતું રહે તો એને શિક્ષા ન થાય, કેમ કે તે તેની પોતાની સંપત છે. અને જો માણસો એકબીજા સાથે લડતા કોઈ ગર્ભવતી સ્ત્રીની ઈજા કરે ને તેથી ગર્ભપાત નીપજે, પણ પાછળથી બીજું કોઈ નુકસાન ન થાય, તો તે સ્ત્રીનો ધણી તેને માથે ઠરાવે તેટલો દંડ તેને આપવો પડશે અને ન્યાયાધીશો ઠરાવે તે પ્રમાણે તે આપે. પણ જો પછીથી બીજું કંઈ નુકસાન થાય તો તારે જીવને બદલે જીવ, આંખને બદલે આંખ, દાંતને બદલે દાંત, હાથને બદલે હાથ, પગને બદલે પગ, બાળવાને બદલે બાળવું, ઘાને બદલે ઘા, ફટકાને બદલે ફટકો ભરી આપવા.
આગળ વાંચું છું. અને જો કોઈ માણસ પોતાના ચાકરની આંખ પર કે પોતાની ચાકરડીની આંખ પર મારીને તે ફોડી નાખે, તો તેની આંખની ખાતર તે તેને છોડી દે. અને જો તે પોતાના ચાકરનો દાંત કે પોતાની ચાકરડીનો દાંત ભાંગી નાખે, તો તેના દાંતની ખાતર તે તેને છોડી દે. અને જો કોઈ બળદ કોઈ પુરુષને કે કોઈ સ્ત્રીને શિંગડું મારીને તેનું મોત નિપજાવે, તો તે બળદને નિશ્ચય પથ્થરે મારવો ને તેનો માંસ ન ખાવો, પણ બળદનો ધણી નિર્દોષ ઠરે. પણ જો તે બળદને પહેલાંથી શિંગડું મારવાની ટેવ હોય ને તેના ધણીને તેની ખબર હોય, તેમ છતાં તેણે તેને કબજે રાખ્યો ન હોય ને તેથી તેણે કોઈ પુરુષનો અથવા સ્ત્રીનો જીવ લીધો હોય, તો તે બળદ પથ્થરે માર્યો જાય.
ને તેનો ધણી પણ માર્યો જાય. અને જો તેને માથે મૂલ્ય ઠરાવવામાં આવે તો તેના જીવને માટે જે મૂલ્ય તેને માથે ઠરાવવામાં આવે તે તે ભરી આપે. તેણે કોઈના દીકરાને શિંગડું માર્યું હોય કે કોઈની દીકરીને શિંગડું માર્યું હોય તો પણ આ કાનૂન પ્રમાણે તેના પર અમલ કરવો. જો તે બળદ કોઈના ચાકરને કે કોઈની ચાકરડીને શિંગડું મારે તો તેનો ધણી તેમના શેઠને 30 શેકેલ રૂપું ભરી આપે ને તે બળદ પથ્થરે મરાય. અને જો કોઈ માણસ કોઈ ખાડો ખોદે અથવા જો કોઈ માણસ ખાડો ખોદીને તેને ઢાંકે નહીં ને તેમાં કોઈનો બળદ કે કોઈનું ગધેડું પડી જાય તો ખાડાનો માલિકને તેનું મૂલ્ય ભરી આપે, તે તેમના માલિકને પૈસા આપે ને મોયેલું જાનવર તેનું થાય. અને જો કોઈ માણસનો બળદ બીજાના બળદને મારીને મારી નાખે તો તેઓ જીવતા બળદને વેચીને તેની કિંમત વહેંચી લે ને મોયેલાને પણ તેઓ વહેંચી લે. અથવા પોતાના બળદને અગાઉથી મારવાની ટેવ છે એવી ખબર તેના માલિકને હોવા છતાં જો તેણે તેને કબજે રાખ્યો ન હોય તો તે બળદને બદલે બળદ નિશ્ચય આપે ને મુએલું જાનવર તેનું થાય. પ્રભુ તેના વચનને આશીર્વાદિત કરે. પ્રાર્થના કરીશું. હે પરમપિતા પરમેશ્વર, રાજાઓના રાજા અને પ્રભુના પ્રભુ, અમે તમારો ધન્યવાદ કરીએ છીએ પ્રભુ કે તમે અત્યાર સુધી અમને સાચવ્યા, સંભાળ્યા, પુષ્કળ આશીષ અને કૃપાથી ભરો છો. એ સર્વ માટે બાપ અમે તમારો આભાર માનીએ છીએ પ્રભુ. ઘણા બધા લોકો બીમાર છે પ્રભુ, તે સર્વને તમે સાજાપણું આપજો, દુઃખિત પરિવારને દિલાસો આપજો, નિરાધારના આધાર, વિધવાના બેલી, અનાથોના નાથ તમે થજો. જે ઘરમાં મરણે પ્રવેશ કર્યો હોય એ દુઃખિત પરિવારને તમે દિલાસો આપજો. હા બાપ, તમારો આત્મિક દિલાસો તેમને પૂરો પાડજો અને એમના આંસુ તમે લૂછજો. એ તો પાસે અમે પ્રાર્થના કરીએ છીએ. ઘણી બધી જગ્યાએ પ્રભુ વરસાદ છે, તોફાન છે, ઘણું બધું નુકસાન થઈ રહ્યું છે પ્રભુ. ત્યારે બાપ આ તો તમારા આવવાની નિશાનીઓ થઈ છે પ્રભુ. ત્યારે બાપ અમે અમારા પાપથી ફરીએ, પસ્તાવો કરીએ પ્રભુ, અને તમને ગમતા કાર્યો કરીએ અને તમારામાં રહીએ અને હંમેશા તમારી તરફ મીટ માંડીએ એવું તમે થવા દેજો. ઘણા બધા લોકો પ્રભુ તમને પ્રાર્થનાની વિનંતી કરીએ છીએ ત્યારે દરેકની પ્રાર્થનાને તમે ઉત્તર આપજો પ્રભુ. ઘણા લોકો પ્રભુ, જે લોકો ઘણા બધા અત્યારે તકલીફમાં છે, ઘણા બધા નિરાશ હતાશ છે પ્રભુ, તો સર્વની તમે સહાયને મદદ કરજો. જ્યારે ઇલેક્શન આવી રહ્યું છે ત્યારે પ્રભુ પિતા અમે તમને ખાસ વિનંતી અને પ્રાર્થના કરીએ છીએ કે તમે યોગ્ય એવો નેતા તમે ચૂંટી આપો, એવી તમારા પાસે અમે ખાસ આગ્રહભરી પ્રાર્થના કરીએ છીએ. India માટે પણ માગીએ છીએ કે જ્યારે ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે પણ ત્યાં પ્રભુ પિતા તમે યોગ્ય નેતા ચૂંટી આપો અને પ્રભુ તમારા લોકો પ્રભુ તમે જે લોકો તમને વિનંતી અને કાલાવાલા કરે છે એ સર્વની તમે પ્રાર્થનાનો જવાબ આપજો, એ તમારા પાસે અમે પ્રાર્થના કરીએ છીએ.
અમે ફરીને મળીએ ત્યાં સુધી બાપ તમે અમારી સાથે ને પાસે રહેજો. જે કંઈ વચનો વાંચવામાં આવે વચન પર તમારું પુષ્કળ આશીષ અને કૃપા આપો. જેવું સાંભળે છે સર્વને તમારા આશીષ અને તમારી કૃપાથી ભરજો. અમારા પાપ ગુના અપરાધોની ક્ષમા કરજો. જે કંઈ માગ્યું અમારા મુક્તિદાતા પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામથી માગીએ છીએ, સાંભળો અને સ્વીકાર કરજો બાપ. આમેન.
Amen.
God bless you.